નમસ્તે મિત્રો, મજામાં? મિત્રો, જો આપણે રમેશભાઈને અમારે કોબી ચાલુ છે હાલમાં. બહુ મસ્ત કોબી છે મિત્રો, ભાવ પણ હાલમાં સારા છે. શિયાળુ કોબી છે મિત્રો, જે આપણે ગોલ્ડન ક્રોસ કરીને જાત આવે છે. બહુ સરસ વેરાયટી મિત્રો આવે છે. જુઓ, કોબીજ બહુ મસ્ત આવે છે. આપણે વર્ષોથી આજ વાવીએ છીએ. અને મિત્રો, મેન ખાસિયત ભરવાની છે મિત્રો. જો ભાઈ અમારે બહુ વ્યવસ્થિત ભરે છે. આપણું જબલું મિત્રો માર્કેટમાં જાતા પહેલાં વેચાઈ જાય છે સારા ભાવમાં, એક 2-5 રૂપિયા વધારે પણ આવી જાય. જો માલ ભરવાનો મિત્રો વ્યવસ્થિત. જો અમારા ભાઈ બહુ સરસ ભરે. જો મિત્રો, આ રીતે ભરવાનો જબલો. મિત્રો, મસ્ત લાગી પડે પડે. માલ પણ બહુ સરસ છે.